ગાડી તો આપણા જોડે નથી, પપ્પા જોડે લેવા જવાનું ગાડી. મિત્રો જોઈ લ્યો, વચ્ચે આપણે ચંપુલાલ એક્ટરના લઈ લીધા છે. તો મિત્રો રાતનું જુઓ જેટલું ટ્રાફિક. હા, થોડી જ વાર રહી તો પછી જણાવી દઈએ ક્યાં જવાનું છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે સાડા નવ અને આપણે જવાનું હ બહાર. બહાર ક્યાં જવાનું તમે વ્લોગ જોતા રહેજો, હું તમને જણાવીશ. અત્યારે રાત્રે વ્લોગ કરવાનું કારણ શું છે અને ક્યાં જવાનું હ એ બધું હું તમને જણાવીશ. તો વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી જોતા રહેજો. આ બાજુ આપણે ડુગ્ગું તૈયાર થઈ ગઈ. જય માતાજી. તો મિત્રો આપણે ગાડી લઈને બહાર જવાનું હોય એટલે ગાડી તો આપણા જોડે નથી, પપ્પા જોડે લેવા જવાનું ગાડી. પપ્પા નોકરી કરી ત્યાં, એટલે હું, ડુગ્ગુ અને નિકુલ ત્રણ જણા જઈએ. જુઓ તમે દર્શન કરાવી દો પહેલા. જય મા પીપળી શિકોતર, મા બહુચર શિકોતર, મા શિકોતર. તો મિત્રો આપણે ક્યાંય બી જવાનું હોય તો હું પહેલા માતાજીએ દર્શન કરીને જ નીકળું, કાં તો આ જૂના ઘરે દર્શન કરી લઉં, કાં તો આપણું મંદિર છે ત્યાં દર્શન કરી લઉં. તો મિત્રો આપણે જૂના ઘરે આવ્યા હતા, જૂના ઘરના સામે જ માં આપવા નોકરી કરી, તો આપણે અહીંથી દર્શન કરીને હવે ગાડી લઈને બહાર જવા નીકળીએ. અને તમે જોતા રહેજો આપણે કેમ બહાર જઈએ એ હું તમને નીકળીએ એટલે જણાવું. તો મિત્રો આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. મારા પપ્પા આવવાના નતા તો હું જ ગાડી લઈને નીકળ્યો. થોડી જ વાર રહી તો પછી જણાવી દઈએ ક્યાં જવાનું છે. તો મિત્રો આ મંદિરે પીપળી શિકોતર માતાના દર્શન કરી લ્યો. આપણે દર્શન કરીને નીકળીએ. મા પીપળી શિકોતર. તો મિત્રો રાત્રે જો માતાજીનું બોર્ડ કંઈક આવું દેખાય છે. તો મિત્રો આપણે જવા નીકળી ગયા છીએ અને ક્યાં જવાનું એ તમને હવે જણાવી દઉં. મારા મામાના ઘરે જવાનું હો. મારા મામાના ઘરે કાલ કે પરમ દિવસ જ આપણે જઈને આયા હા. તો રિટર્ન કેમ જવાનું એનું કારણ હું તમને કહું કે આજે એમના ગામમાં શકન હતા. જેમ બાર મહિને કોઈ બી ગામમાં ઉજાણીનો તહેવાર આવે એ રીતે એમનો શકનનો તહેવાર આવે. અને મારા મમ્મીએ મોનતા મોનીથી શકનના દિવસે બ્રહ્મણી માતાના દર્શન કરવાની. એટલે હું આખો દિવસ આજ કામથી બહાર હતો, જેવો ઘરે આવ્યો રાત્રે એવું મારા મમ્મીએ કીધું કે મેં માનતા માની અને મામાને ઘરે જવાનું હોય. એટલે પપ્પા તો નોકરી એ હોય એટલે રાત્રે આવવાનો મેળ ના પડે. એટલે હું રાત્રે મમ્મીને અને ફેમિલીને લઈ અને મામાને ઘરે જઉં અને ત્યાં આપણે દર્શન કરી અને રિટર્ન આવી જઈશું. તો ત્યાં શકનના મેળો ભરાય, એમની જૂની પરંપરા હોય એ પણ યોજાય હ. તો એ બધું તો દિવસે હોય. તો આપણે જઈએ અત્યારે દર્શન કરી આવીએ. તો વ્લોગમાં પહેલેથી લઈને છેલ્લે સુધી બન્યા રહેજો. બતાવો આગળ બતાવો.
આ આ બહુચર માનો સિકોતર માનો ફોટો આવે ને.
સકન આ તો ચલા ગુણા સો એ નીકળી
હા,
ગુણા સો.
તો મિત્રો જોઈ લ્યો, વચ્ચે આપણે ચંપુલાલ એક્ટરને લઈ લીધા છે. રાતનો સમય હતો એટલે હું કહું એકલો જ આવું, એના કરતી વચ્ચે ચંપુલાલનું ગામ આવે, મારા મામા ઘરે જતા આપણે ચંપુલાલને લઈ લીધા છે. અને આપણે ટીમમાં એ કોઈ બી જગ્યાએ જવાનું હોય તો કાં તો બા ગાડી ચલાવી કાં તો ચંપુલાલ એક્સપ્રેસ ડ્રાઈવર હી.
એક દાડ મારે આવા ટેન્કમાં બેસી જવાનું. આર્મી में જાઉંગા.
તો મિત્રો રાતનો જુઓ જેટલું ટ્રાફિક. હા
આમાં કાં જો ચેડે બાજુ બહુ આટલા તો ગાડી આગી બહુ મુશ્કેલ પડી જાય. આપણે કહીએ
એ હયા.
હા
વચ્ચે આઈએ.
બધા વચ્ચે ગાડી આપણી.
અત્યારે તો કણ આવ્યો આપણે.
તો મિત્રો આપણે આવી ગયા છીએ મામાના ઘરે. હું કઈ બીજી ગાડી તું અહીંથી લઈ જા સીધી ગોમમાં, ગોમમાં લઈ જઈને ગોમમાં ઉભો રે, ફોન બંધ ફેર અમે આવીએ દર્શન કરીને. હો તો મિત્રો જોઈ લ્યો, આપણે મામાના ઘરે આવી અને મામાના ઘરે રાતના જ્યાં નહીં સીધા મંદિરે દર્શન કરવા આવ્યા. હા, આ બાજુ મમ્મી જાય, જોઈ લ્યો મમ્મી.
જય માતાજી. બ્રહ્મણીમાં દર્શન કરજો મિત્રો કહીએ.
હમ મામા એમને પછી ભેગા થઈએ, પેલા દર્શન કરી દઈએ.
દર્શન મી મેં દર્શન કરવાનું બ્રહ્મણીમાં કીધેલું હતું એટલે અત્યારે રાતનું આવવું પડ્યું દર્શન કરવા.
આમ તો જો કે મારી મમ્મી.
અને આમ તો અમે દર વર્ષે કોઈ દિવસ એવું નહીં બન્યું, પણ હું એક વર્ષથી બીમાર હું ને એટલે જ તે ગયા વર્ષે હું બહુ બીમાર હતી, એટલે હું કહું આવતા વર્ષ હું સારું થઈ જશે, હરતી ફરતી થઈ જાય તો હું જરૂર દર્શન કરવા આવે. એટલે રાતનો સહદેવ લઈ અને દર્શન કરવા આવ્યો હો કે ના મમ્મી હવે તે કીધું એટલે જવું જ પડશે, એટલે અમે દર્શન કરવા આવ્યા. અને તમે પણ પ્રાર્થના કરજો કે મને સારું થઈ જાય.
તો મિત્રો આ છે બ્રહ્મણી માતાનું મંદિર. મિત્રો બ્રહ્મણી માના દર્શન કરી લ્યો.
અને આવતા વર્ષ શાંતિથી પાછા વળીએ એટલે મારે દર્શન કરવા આવ્યો.
તો મિત્રો, આ છે બ્રહ્મણી માતાની પ્રસાદ.
મંદિર આખું લઈ
જો આવું લોકેશન છે કઈ અહીંનું મંદિરનું.
પણ દર્શન કરવા સારું પ્રાર્થના કરી.
મને બનાવ લે.
તો મિત્રો, ચાલ ઉભો રે ઉભો રે. આ હસ કરે મમ્મી. આ મારા મામાનો છોકરો વળી મને ભેગો થઈ ગયો કે મારા વિડીયો ના બનાવે તું, કે મને કે ચાવે ચાવો કરી દઈ તું કે. મજામાં જો કોઈ બી કહેવું ને તરત હસ્યું હસ્યા વગર.
અરે મેલજે.
હા, ખાલી નિકુલ કોઈ બી વાત બોલી ના બાજુમાં જઈને
બોલ જે. હવે બંધ શાંતિ.
જો હા હસ હસ જ કરે. કોઈ બી વાતે કહીએ ને તો હસ હસ જ કરે. મેં વિડીયો નું કીધું ને કે હું જાઉં કે. તો મિત્રો, આપણે ત્યાંથી દર્શન કરીને હવે મેળામાં જવા નીકળ્યા છીએ. મેળો હક નહીં, કારણ કે આપણે બહુ જ મોડું થયું હ. લગભગ અગિયાર વાગવા આવ્યા છે. આ તો ગામનો મેળો હોય એટલે કોઈ એટલો મોડા સુધી તો હતો નહીં. પબ્લિક તો જુઓ તમે. તો મિત્રો, આ બાજુ ચા પીવા રોકાયા નિકુલના.
આ ગરમ ગરમ
ચા ગરમ ડુગુ ઉતરી જાય કે બાપડાની.
ઘડીક વાર ઉતરી જા ડુગુ. લે કરન રાતી ઉતર, પકડ જા, પકડ ખાલી.
આ બાજુ કરણ, હા જોઈ લો.
ઓ કોઈ ઓછો કાઢીને આવે તો અમે છીએ ગેંગસ્ટર, અમે પ્રોફેશનલ હોમે થઈ જઈએ પ્રોફેશનલ. અમે એકલા લાઈટ ને દુનિયા આખી બ્લર, સોના ટોળા વચ્ચે વર્તાય
તો મિત્રો, મેળો જોઈ લ્યો, હજુ સુધી ઉલ્યો નહીં. આપણે લેટ આયા પણ તોય પબ્લિક તો સજ જોઈ લ્યો. હવે મેળામાં આપણે ફરીએ ઘડીક અને પછી જઈએ ઘરે.
સ્ટેટસ. દુનિયા જીતવી છે. બાપો બાપો. અમારું ગજુ એવું કોઈનો ગજ નો વાગે, સોના મોના રહીને જોજો ભરિયા બાજે. લોકોએ તો ઢગલો રૂપિયા કમાયા, અમે તો સંબંધો ને ભાઈબંધો બનાયા.
अच्छे से बात कर, सीट मेरे फीड में तू अच्छे से साफ कर। इंटरव्यू छोड़ छोड़े अच्छा है पाप कर। हुड में डिवाइन नहीं बोलते मुझे डॉक्टर।
ઓ ફરતાના ખોટા વેમો કે ડાઉન પડી જાશે, અમે માહોલ ગોતીએ તો પછી કોઈ ના દેખાશે. લાઈફ મોલી સોટા વાગી જાશે, લોકડાઉન લાગી જાશે.
काले कपड़े काली कार, रात के साढ़े चार, पीछे पड़े थानेदार, सफेद कॉलर काले कार।
અમે એકલા લાઈટ ને દુનિયા.
તો મિત્રો, આપણા સંબંધી ભેગા થયા હતા આપણને કે તમે ઠંડુ કરો, ઠંડુ કર્યા વગર ચાલશે નહીં. આ બાજુ ઠંડુ કરાવી બદામ શેક પાવી જો. તો મિત્રો, આ છે આપણા સંબંધી, જોઈ લ્યો. તો મિત્રો, હું પેલી બાજુ શૂટિંગ કરવા ગયો તો ત્યાં મને હે ને આપણો વિડીયો જોવાવાળા મિત્ર ભેગા થઈ ગયા ને તે મને બદામ શેક પાયો.
અમને તો આઈસ્ક્રીમ ખવડાવી. અમે ફ્રીમાં ખવડાવે.
આ બાજુ મોમાએ આઈસ્ક્રીમ મંગાવી આપણા ઓલે. આ રે મોમો, જોઈ લ્યો. બંને મારા સગા મામા છે. આ મારા મોટા મામા અને આ મારા નાના મામા. આ બાજુ ડુકરી આઈસ્ક્રીમ ખાઈ રહી. તાર પટવાઈ જો મારે એમને એમ. તો મિત્રો, આ બાજુ મમ્મી બેઠી છે, જુઓ. મમ્મીને તો આ બધું કઈ જ ખાવાનું હતું નહીં, ખાલી આ તો દર્શન કરવાના હતા એટલે આવી, નકર ક્યાંય બહાર નીકળતી જ નહીં. બે ભાઈ બુન બેઠા છે.
એમનું ગોમ છે.
હા
એમનું ગોમ છે.
હા, બ્રાહ્મણવાડા. તો મિત્રો, ઘણા લોકોની કમેન્ટ હતી, આપણે આગળ બ્લોગ નાખ્યો હતો એટલે, કે તમારું મામાનું ઘર કયું ગામ થાય? તો બ્રાહ્મણવાડા.
ઊંઝાથી આગળ.
હા, ઊંઝાથી આગળ.
વેમ હોય મનમાં તો આવજે હોમી સાથી, ઉપાડી ન લઉં તો શું કોમની આ જવોની. દોસ્તન એ તું મારું દર્પણ છે, દોસ્તન એ તું મારું દર્પણ છે. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા જીતવી છે.
તો મિત્રો, આ બાજુ જો દુકાન શોપિંગ ચાલુ થઈ ગઈ આપણે.
બંદૂક ઉઠાઈ લીધી હે અને લેઝર લાઈટે લઈ લીધી હે.
કોથળા ભરી ભરીને ઘરે પડે બોલ. કેટલો રમે.
સાચું બોલજે.
કોઈ બી જગ્યાએ જાય ને તો એને રમકડું જુઓ એ તો લે, પણ કોઈ બી રિલેટિવ જાય ને તો એ મંગાવે મંગાવે મંગાવે.
ના, પસીનો ભાઈ લાયા હતા, પેલા સીધું સીધું ભાઈ લાયા હતા ગાડી.
અને આ તે જાતે લીધું ડુગા કે તો અમ્મી લઈ આલ્યું?
મમ્મી લઈ આપી મમ્મીએ.
હા, તો મિત્રો આ બાજુ આપણે પકોડી ખાવા આયા હતા. એ આવતા રહો, આ બાજુ આવતા રહો, નજીક આવતા રહો.
આ જિલ્લાની કોઈ સ્ટાર્ટ કરશે.
શર્મા હો ને પકોડી નું નામ એ ઉપ સરપંચ પકોડી. ચેલેન્જમાં કો હોય ખાઈને રિવ્યુ આલો, કેવી પકોડી આવે. તો આપણે એક ચેક કરીએ કેવી. હા,
મસ્ત, એક નંબર, એક નંબર.
તો મિત્રો આ બાજુ આપણે ચનાચોર લેવા ઊભા થઈ રહ્યા. નિકુલ નો કરણ બે જણા લાઈનમાં લાગે ચનાચોર લેવા.
ઓ ક્યાંથી ઝૂકતું જોમ્યું એની નથી જાણકારી. ના ભણ કરે ના કણ કરે જે કાળજો કરી જઈ. અમે બે ભાઈઓ અલગ અલગ વિચારધારી, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે. ઠાઠ જોઈ વેરીઓની ચમક જોખી.
ભાઈ આપણા ભેગો થઈ ગયો વળી ચનાચોર હંગાત. કેટલો શરમાયા જોવા તો ખાલી છોડજે.
હસ હસ જ કરે. ઓમ તાક બોલા, ઓમ તાક તાક તાક. Ready ready done.
તો મિત્રો આ બાજુ ચનાચોર ખાતા ખાતા સોડાઈ લઈ લીધી. જલસા કરો બાળકો, મોજ કરો.
મિત્રો, બે હાથમાં ચી તો ખાવું એ ખબર પડતી નહીં.
પેલા સોડાઈ ચાલુ કર, પેલા પી પછી ખા.
તું પકડ રાખ, હું ખાઉં.
હા ખાજે.
પૈ ગયા.
હા હું કે હું ગઈ? હા, ઘેર જઈને તોડવાની. લે સોડા પી. ચીવી? હા નહીં આઈ. ચીવી હે ડુગા?
પકડ લે, હવે તું પકડ.
ક્યાં તો ખરા પીધા વગર. હા સરસ હે.
આ તો ના થયું, આ તો નહીં થયું. ભઈલા આઈ જા, ટેસ્ટ કરીએ. આઈ જા.
હા આસ્તા આસ્તા આસ્તા.
ગ્લાસ ફોડી આડો. આ વાત તો આવજો ને.
આવું કોઈથી ખોટા વેમ ચો ફરો છો, કોઈથી ખોટા વેમ ચો ફરો છો. એ વતની વાતે શરમ કદી નથી રે દરી, પછી ડોન હોય કે દાદા કરીએ મેટર જો થાતું હોય તો કરવું ચલવી લેવા વાળા નથી. ઘર ભૂલ્યો તું ઘર ભૂલ્યો, આ તો મેલવા વાળા નથી. એન્ટરી મોને કરું હારા હારા હીરો ને ઢોકું આવતો જોઈ કંપી જાય વેરીઓ ઝાલી બેહે ઓઠું. આ તો વન મેન શો છે, હારા હારા બેહાડી નોખું. મિલર લુક લાગે ખૂંખાર જોણે જંબલ ના ડાકુ. અરે here there everywhere ચર્ચા મારી. તો ઓછું બોલીએ છીએ ફીટ જ હોય નાખું.
જૂની શાળા હ, પણ ઓય હું ભણેલી હું. ઓમોય પાંચમામાં ને એમાં ઓમો હતી.
તું પાંચ સુધી જ નહીં ભણેલી મમ્મી?
ના, હું સાત સુધી ભણી. પણ મોટી નિશાળ પેલી બાજુ આ રહી ને, આ નાની જૂની શાળા.
તો મિત્રો આપણે નીકળી ગયા છીએ, હવે ઘરે જઈએ. સાડા બાર ઉપર થયું. જો ટ્રાફિક તો હજ થોડો થોડો,
પથરાળાનું પેલી બાજુ જઈશ.
પબ્લિકનું ટ્રાફિક અને થોડા થોડા સાધનનું ટ્રાફિક હ.
મામાના ઘરે તો જ્યાં જ નહીં, ઘેર તો જ.
હા, અને હા, મામાના ઘરે તો આપણે જ્યાં જ નહીં, મામાને અહીં મેળામાં ભેગા થયા હતા. લે આવજો તાણ વિજય, મેલવા આવું
આવજો, ચલો. ના ના યાર યાર
તો ઠીક. તો મિત્રો આપણે વિજયને ઉતારી દીધો હો. નિકુલ આગળ આવી ગયો અને આપણે હવે ડ્રાઈવર સીટ ઉપર આવી ગયા.
તો મિત્રો, હું આવી ગયો આગળ.
તો આપણે જવા દઈએ ગાડી.
ડુગ્ગુન પગ ફાવતું જ નહીં મને.
તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. ટાઈમ થયો જો એક ને બાવીસ. તો અહીંયા આપણે હવે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે. આ વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહી દેજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
અબરક ડબરક ગીલી ગીલી છું.